જય માતાજી, જય મા ભવાની. તો જુઓ, સવાર સવારમાં આપણે શું કહેવાય તૈયાર થઈ ગયા છીએ, જવાનું છે ફરવા. ઊભા છે એ પણ થઈ ગયા છે તૈયાર. કઈ બાજુ જવાનું છે?
તો જય માતાજી, જય મા ભવાની બધાને. તો જો સવારમાં આપણે થઈ ગયા છીએ બધા રેડી ને અહીંયા એક સરસ મજાનો ટાપુ છે. તો અત્યારે શું કહેવાય કે ચોમાસાનું વાતાવરણ છે, વરસાદી માહોલ, એટલે અહીંયા ફરવાની ખૂબ મજા આવે. તો હરેશભાઈનું કેવું છે કે હાલો બધા જઈએ. આપણે ગાડી જો થઈ ગઈ છે રેડી ને બધા જો આવી ગયા છે તૈયાર થઈ. જાવું ને?
હા, જવાનું છે મા ડુંગર, હનુમાન દાદાના દર્શન કરવા.
જય માતાજી, જવું છે માવા ડુંગર. આપણી ગાડી છે તૈયાર. હવે આપણે નીકળીએ છીએ માવા ડુંગર.
ડ્રાઈવરિંગ કોણ કરવાનું છે? રમેશભાઈ?
મારે શીખવાનું.
તમે આંકવાના છો?
હા, મારે કરવાના છે. હાલો તો જઈ માવા ડુંગર.
હાલો તો બે હાલો બધા.
નીતાને લઈ લેવાનું.
હવે બંધ કરો.
તો અમારે ડ્રાઈવર બીજા બદલી ગયા છે. પેલા આંકતા હતા હરેશભાઈ ને હવે આંકે છે રમેશભાઈ. તો રમેશભાઈ હજી શીખે છે, આમ શું કહેવાય, ડ્રાઈવર તો છે જ તે, પણ પાકા ડ્રાઈવરિંગ બને છે. અહીંયા પાછળ જો બધા બેઠા છે બચ્ચા પાલટી કે સાથ.
જોરદાર વીડિયો આવશે હો. ખોલી નાખો ગેટ ઉપર.
કા ગેટ ખોલી નાખો. અને આપણે જે બહાર ઉતરી ગયા ને ગાડી લેવાની છે અંદર. ને અહીંયા સરસ મજાનું મારુતિ હનુમાન દાદાનું મંદિર છે, દર્શન કરવાના છે ને નજારો બહુ જોરદાર છે. પહેલાં તો અહીંયા જોયા જેવો. પાણી પીરું છે થોડું થોડું. આપણી ગાડી અહીંયા છે. અને અહીંયા શું કહેવાય કે હું બીજી વખત આ જગ્યા પર આવ્યો છું. 2-3 વર્ષ પહેલાં અમે ભાઈબંધો સાથે અહીંયા આવ્યા હતા. જય હનુમાન દાદા.
જય હનુમાન દાદા.
હલો, અમે આવી ગયા છીએ માવા ડુંગર. જય હનુમાન દાદા. હવે રાહુ પગે લાગવા.
બધાને જય હનુમાન દાદા. આપણે પહોંચી ગયા છીએ માવા ડુંગર. હાલો બધા દર્શન, હાલો બધા દર્શન કરવા.
બધાને જય માતાજી, જય મા ભવાની, જય હનુમાન દાદા. હાલો હવે પગે લાગવા જઈ અંદર.
તો આરતી શરૂ થઈ ગઈ છે, કેમ કે આપણે ભાગ બહુ સારા છે કે આજે શનિવાર, ઓલા વાર છે ગુરુવાર, અને અત્યારે સવાર સવારમાં હનુમાન દાદાની આરતી શરૂ થઈ.
આપણે દર્શન કરી લીધા હનુમાન દાદાના, હવે ભાગશું ઘરે.
હાલો તો સરસ મજાની આરતીને પણ દર્શન થઈ ગયા આપણે અને આરતી લઈ લીધી છે. કોયલનો અવાજ જોરદાર આવે છે. હા, એ ગુફા છે અહીંયા, ગુફા છે અહીંયા અંદર કંઈક સંત મહંતની સુબી છે રાખેલી. હાલો તો બેસી ગયા બધા?
આવતો અહીંયા હમડિયા છે.
હાલો હાલો બેહો.
બાપા રે,
હાલો ભૈયા હાલો.
આપણે પોગી ગયા છીએ ઘરે. પેલા તો આપણે જવાનું છે પોપિયા જોવા. આવી રીતે કંઈક પોપિયા છે, કવડું મોટું છે.
એક જ છે.
હા, એક જ છે. ને જો આ ભેંસું બાંધ્યું, બીજા છે એ નાના છે.
બીજા છે પણ નાના નાના.
આ ભેંસું બાંધ્યું, બે ભેંસું છે, એક પાડો છે.
હા તો મારવા આવે તને,
અરે જો મારે
તને કે વૈદા તું હવે તાર ઘર ને તારી પાસે આવે મારવા.
ઈ તમને કે મને ક્યાં મારે? જોયું તમે? આમ જુઓ, મને ને મારતી. અહીંયા દક્ષા ભાભી બેઠા. અમારે દેવ બેન તો જો થાકી ગયા, તો આવીને હુઈ હોતે ગયા. અહીં દક્ષા ભાભી બેઠા, અહીં મારા મમ્મી બેઠા. તમે કેમ ના આવ્યા માવા ડુંગર?
હું તો હોતી હતી.
હુતા થા. દયા ભાભી ટિફિન ભરે છે, હરેશભાઈને કામે જવાનું છે એટલે. આ છે અમારે કાજલ ભાભી. તમે શું કરો?
રોટલા બનાવી.
જો રોટલા બનાવે છે, રોટલી વણી નાખી,
મારા ડુંગર થી જઈને આવે તો રાંધી નાખી, પછી આપણે બધા બેસી જાય પાછા ખાઈ લઈ, પછી આપણે પાછું મેદવા જવાનું છે.
નાસ્તો કરી લઈ. હવે આપણે કાજલ ભાભીએ રસોઈ બનાવી નાખી છે, તો હવે નાસ્તા પાણી કરી લઈ. તમે કેમ હોઈ ગયા?
બસ હવે હું આંબાને સાંયે હુતા નિરાય દે.
તો તમને હું તડકો લાગે અત્યારમાં?
તડકો તો કાંઈ નહીં, આવો તડકો લાગે ચોમાસામાં મજા આવે, પણ કંઈ કામ તો છે નહીં એટલે હુતા બધા હવાનું કામ કરે.
હાથ કરું થાકી ગયા છો ને?
થાય કાંઈ નહીં, હમણાં નાસ્તો તૈયાર થાય ને એટલે નાસ્તો કરી લેવાનો છે.
છે ભૂખ લાગી ગઈ?
ભૂખ તો લાગે જ ને, સવારે જોઈએ ખાવા આપણે, એટલે ખાવું જોઈએ સવારે.
હા, ત્યાં કે છોકરાને બહુ મજા આવે ખેતરમાં આટા મારવાની. ખેતરમાં કામ કરતા ને એટલે છોકરાને બહુ મજા આવે, કેમ કે રમવાની અને એમાં હાથી હાલતું એટલે હાથી બેહવાની. ના, હું લાવી દે કવડી રાહે. કેમ ખેતરમાં
હાથી આંખવા આવી.
આવડે હાથી હાંકતા?
તો
દિવ્ય હાકે છે હાથી, પણ બળદે હાલતા ને તો એને ખબર પડી જાય, રાહ પકડે ને એટલે કે આ બદલી ગયા છે હાંકવા વાળા બીજા એ. એને રાહ પકડે ખબર પડી જાય કે નરેશભાઈ કે આ હાંકવા વાળા બદલી ગયા હે? એમ છે તે માલને ખબર પડી જાય કે આ દરરોજ હાંકતા હોય ને ઠામું કે કોઈક હાંકવા વાળા બદલે ને એની ઘોડે, કેમ કે ઘોડામાં એવું હોય છે કે અહવાર બદલે એટલે ઘોડાને ખબર પડી જાય કે અસવાર બીજો છે. એની ઘોડે બળદમાં એવું હોય કેમ કે દરરોજ હાંકતા હોય ને નવી નાખવા વાળા આવે ને એટલે ફેર પડી જાય, રાહ પકડે ને તાજથી. ઢાંઢા ઊભા રહેતા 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 હાલે છે. તારું કામ નહીં હાંકવું.
આવડે હો. લાઈ તો આ ખરસિયો હવે હાલ ચાલે, બેસી જા હરખો હરખો બેસી જા.
હે, પણ હવે શું કહે કે 400 મહિનાથી ખબર ન હોય ને ઢાઢાને, એ તો છે નહીં અહીંયા.
યો. મને ન ભૂલાઈ ગયો હવે તો.
હા,
આને કર કરો, આને કર કરો, આમ ધક્કો મારવાનો ખરો.
રેડી ચાલે.
પેલા આંકતી જ તે તો.
તો પેલા નરેશભાઈ છે ને એ મને કે હાલ તું આંખવા, તો હું આવું જ, મને આંખવા દઈ દે, પછી સા પીવા વયા જાય ઉસ્માનભાઈ નો લે.
હા હા,
હા, હું આઈ ક્યાં કર
જો આમ વરસાદી અંધારો છે થોડો થોડો ને
તાણો આવી આવે.
ચોમાસું હોય એટલે વરસાદ જ અંધારે, તડકો તો ભાગ્યા જ નીકળે.
આને ઢીલો આની કારણે
હા, છોકરા તો કેટલા છોકરા છે,
કરો કરો.
કેમ કે છોકરાને મજા આવે.
બસ બસ બસ, એમ નો ગાડે પછી પગે કરીને અહીંથી આમ લઈ લેજો. કરો કરો,
તો આવવું જોઈએ ને, તો હાલે થોડું થોડું.
બસ બસ.
બળદે હાંફી ગયા.
તો
સડાણ હાથી હાંકે સડાણ.
હા
ફૂઈ દીકરો બે બેઠા.
હા,
હાલો ઊંડા.
મોર બોલે કે મસ્ત એનો.
ઓલી હોટી મેં કાં નાખી દીધી? અહીંયા લઈ તો.
તે કેમ નો આવ્યો આ ફેર?
હું તો નરેશ તો તમે હાકો એમ.
થાકી ગઈ.
એક કપા નીકળી ગયો.
કઈ થાકે તો હું એક છોડવો કાઢી નાખ્યો આપણે.
એ તો નીકળે, મારે આંકવાનો છે, કેમ કે મેં તો કોઈ દિવસ હાથી જ નથી આંક્યું અને ઢાંઢાય નથી આંક્યા, કેમ કે આપણે કોઈ દિવસ એટલી બધી ખેતી કામ કર્યું નથી, એટલે એવું કે બહુ આંકવાનું હોય નહીં. પણ આ ટ્રાય મારીએ, હાલે કે કેમ થાય. હાલ છે મારતી કે કોઈ દિવસ આંક્યા નહીં હો.
હાલે જ ને, એ તોય હાલશે,
હા ભાઈ, ટુ વ્હીલ લઈ આ ઢાંઢા ગાડી છે, હાથી કહેવાય ઢાંઢા.
તોય હાલે.
નરેશભાઈ હાલ છે મારતી?
હાલે જ ને.
પાકું તો ટ્રાય માર દે.
હાથી હાકો.
હાલો તો હું હાંકું છું, કેમ થાય તમે જોજો. સરખા હાલે કે નહીં હાલે કોમેન્ટમાં તમે કહેજો, કેમ કે પહેલી વખત જ હાથી હાંકું છું.
બે માંથી કોને હરખું આંકતા આવડે એમ કોમેન્ટ કરજો.
તું તો કદાચ હાંકતી નરેશભાઈ કહેતા અહીંયા ખેતી કામ કરતી એટલે હાથી હાંકતી તું. મેં તો કોઈ દિવસ નથી રાહ જ નથી પકડી, કેમ પકડાય એ ખબર નહીં, પણ જોઈને અનુભવથી શીખવાનું છે કે.
હવે જો એને શરૂઆત કરી દીધી છે આંકવાની, કેમ હાલે. એને ક્યારે ખેતી કામ આમ બહુ હોય નહીં એટલે કઈ ખબર પડે નહીં આંકવાની. તો આજે આ શરૂઆત કરી છે હાથી આંકવાની,
તો આ શરૂઆત કરી છે હાથી હાંકવાની. હાલી તો જાય હો, કોઈ પણ કામ હોય ભલે કર્યું ન હોય પણ જોઈને શીખી જાય.
જેને હવે આવડી હોતન ગયું, શીખી ગયા છે, હાલે છે રેડી. મારે ઘોડે જ આવડી ગયું. કોમેન્ટ કરજો કોણ હરખું આંકતું થયું એમ. આપણે કઈ વરસ દીથા આંક્યું નથી એટલે આવી રીતે હાંકતા આવે છે, મસ્ત હાલે.
આમાં ધ્યાન બહુ રાખવું પડે, કઈ બળદ કઈ બાજુ હાલે નક્કી ન હોય, કેમ કે આપણે બહુ હાંક્યું ન હોય ને એટલે ઢાંઢાને રાહ ખબર રાખવી પડે.
ભાઈ ધીમે ધીમે આવડે છે. અમારા મમ્મી કંઈક કરે. શું કરો માં તમે? તેલા પાયલોટ થઈ ગયા, સારું આવડી ગયું.
હા, પીન કાઢવી પડે.
હા એમ ઉપાડો કાઢતા આવડી ગયું તમને તો. શું કરો ઉપા?
આ કિલો નાખો.
જો ખીલો નાખે મારા ઉપા ભેહુન બાંધવા, સેરા કરે ને એમ એને વાહ કોઈને રેવું ન પડે ને નીરવું ન પડે, સેરા કરે.
કરવા આવજો પાછા.
હાલો તો હવે અમે જઈને બધા આવજો. જય માતાજી બધા.
તમે આવજો જાગરણ કરવા અહીંયા વહી આવજો.
વો
જાગરણ કરવા વહી આવજો અહીંયા પાછા.
તમે રોકાવું?
એને તો જોઈ ધામા નાખી દે.
તમારે ને આવું?
હું પછી આવે હવે તમારા
કરી લીધું કા?
હાલો હાલો તો હવે ગાડી.
તો આવે જ ને કા તું ભાઈ મને મેકીને વહી જાય.
એ ભલે તમે હવે કામે લાગો ને, હાલો અમે નીકળી.